સામાન્ય રીતે એવી માન્યતા પ્રવર્તે છે કે સરકારી શાળાના વિદ્યાર્થીઓ કોઈ ક્ષેત્રમાં ખાસ પ્રગતિ કરી શકતા નથી. જો કે Himatnagar ના એક બાળકે આ માન્યતાને ખોટી ઠેરવી. આ બાળકે મોટી સિદ્ધિ હાંસલ કરતા આંતરરાષ્ટ્રીય કક્ષાએ પોતાની સરકારી શાળા અને ગુજરાતનું નામ રોશન કર્યું છે.
ગામડી પ્રાથમિક શાળાનો ગૌરવવંતો વિદ્યાર્થી એટલે શૌર્યવીરસિંહ. હિંમતનગર તાલુકાની ગામડી પ્રાથમિક શાળામાં ધોરણ ચારનો અભ્યાસ પૂર્ણ કરી પાંચમા ધોરણમાં આવેલો શૌર્યવીરસિંહ. આ બાળકે પોતાની સરકારી શાળાનું નામ વિદેશમાં ગુંજતું કર્યું છે. દુબઈ ખાતે મેથેલો જીનિયસ પરીક્ષા યોજાઈ હતી, જેમાં ગણિતના દાખલા ગણવાના હતા. આ સ્પર્ધામાં શૌર્યવીરે એકસો પચાસ દાખલા માત્ર સાડા પાંચ મિનિટમાં પૂર્ણ કરી સૌને આશ્ચર્યચકિત કરી દીધા. આ સ્પર્ધામાં પાંચસો વિદેશી બાળકોની હાજરી હતી, પરંતુ શૌર્યવીરે પાકિસ્તાન, ઉઝબેકિસ્તાન, તુર્કી સહિતના સત્તર દેશોના બાળકોને પાછળ છોડી પ્રથમ ક્રમાંક મેળવ્યો છે.
દુબઈ ખાતે યોજાયેલ પરીક્ષામાં મેં ભાગ લીધો હતો અને તેમાં મેં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. અને મમ્મી પપ્પા એમ કહે છે કે હજુ તો તારે ઘણું આગળ વધવાનું છે.
શૌર્યવીરસિંહને નાનપણથી જ ગણિત પ્રત્યે વધુ લગાવ હતો. તેની માતા સાથે તે ગામડી પ્રાથમિક શાળામાં ભણતો હોવા છતાં ગણિતમાં વધુ નિપુણતા મેળવવા માટે તેને હિંમતનગર ખાતે એક ક્લાસીસમાં પણ મૂકવામાં આવ્યો હતો. માત્ર એક જ વર્ષના સઘન પ્રયાસો બાદ તેણે નાગપુર ખાતે નેશનલ કક્ષાની સ્પર્ધા, વિસનગર ખાતે ઝોનલ કક્ષાની સ્પર્ધા અને સૌથી કઠિન ગણાતી લિમ્કા અબાકસ મેથેલો જીનિયસ સ્પર્ધા જે દુબઈ ખાતે યોજાઈ હતી તેમાં સેકન્ડ લેવલમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો.
એની અંદર છ મિનિટમાં દોઢસો સમ કરવાના હતા, જે મારા બાબા શૌર્યવીરસિંહ રાણાએ દોઢસો સમ સાડા પાંચ મિનિટની અંદર પૂરા કરી અને દુબઈ ખાતે જે અમને સપને ખ્યાલ નહોતો એવું પરિણામ પ્રાપ્ત કર્યું. ફર્સ્ટ રેન્કમાં ટ્રોફી લઈને આવ્યા છે. એ બાબતે અમને પણ સમાજને અને અમને માતા પિતા તરીકે અમને પણ ગર્વ અનુભવીએ છીએ.
દુબઈમાં પાંચસોથી વધુ બાળકોને જોઈ અને તેના માતા પિતા એક તબક્કે હિંમત હારી ગયા હતા, પરંતુ શૌર્યવીરે તમામ બાળકોને હરાવી પ્રથમ ક્રમાંક મેળવતા તેના માતા પિતા સહિત તેમના મિત્રો પણ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે.
મારો પુત્ર શૌર્યવીર સિંહ રાણા શ્રી ગામડી પ્રાથમિક શાળામાં જ ભણે છે, પણ અમે તેને આ ક્લાસમાં અલગથી મૂક્યો હતો. અમારી શાળામાં સરકારી શાળા જ છે, ત્યાં બધા જ વિદ્યાર્થીઓને સારું એવું શિક્ષણ મળી રહે છે. ત્યાં અમે તેને આ પરીક્ષા આપવા માટે તેને અલગથી ભણાવતા હતા, ક્લાસમાં મૂક્યો હતો અને તે ઇન્ટરનેશનલમાં પણ આગળ વધ્યો છે. અમે અમને ખ્યાલ પણ ન હતો કે સરકારી શાળાનું છોકરું પણ આટલું આગળ વધી શકે છે.
આ ઘટનાએ સાબિત કરી બતાવ્યું છે કે ખાનગી શાળાઓ ભલે બહાર ઝાકમઝાળ કરતી હોય, પરંતુ ખરું શિક્ષણ ગામડી પ્રાથમિક શાળા જેવી સરકારી શાળાઓમાં પણ મળી રહે છે. શૌર્યવીર રાણાએ દુબઈ જઈ અને આ વાતને સાર્થક કરી બતાવી છે. આ સિદ્ધિ સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડે છે. જુગનુ રૂપાલી, GSTV, Himmatnagar.